કેટલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન બેન અધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કરતી અસોજી પોલીસ ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં વિવિધ જેલોના પાકા તથા કાચા કેદીઓ દ્વારા ગેરકાયદેસર મોબાઈલ ફોનનો ઉપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હોવાના બનાવ બનેલ હોવાથી તકેદારીના ભાગરૂપે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયા એસઓજી ભરૂચનાઓએ પોતાની ટીમ સાથે અંકલેશ્વર સબ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતા પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરોડિયાની ઓફિસની પહેલાં આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની ઝડપી તપાસ કરેલ તેમજ જેલરની ઓફિસના ટેબલ ઉપર કાચા કામોના આરોપી ચિરાગ રણછોડ પટેલના મોબાઈલ ફોન તથા ટેબલના ડ્રોવરમાંથી કાચા કામોનો આરોપી દીપ રમેશભાઈ પટેલના મોબાઈલ ફોન તેમજ જ્વેલરની ઓફિસમાં હાજર કાચા કામના કેદી ચિંતન રાજુભાઈ પાંસુરિયા પાસેથી એક મોબાઈલ ફોન તથા જ્વેલરની ઓફિસની પહેલાં આવેલ રૂમમાં હાજર ભૌતિક હરેશ ભાઈ લુણગરિયા પાસેથી તેમજ રૂમમાં મૂકેલ ટેબલના ડ્રોવરમાંથી એક બિનવારસી હાલતમાં મોબાઈલ ફોન મળી આવતા પાકા તથા કાચા કામના તમામ કેદીઓની જેલ પરિસરની બેરેકોની તથા સરસામાનની જડતી કરવામાં આવી હતી સદર ઝડપી તપાસ દરમિયાન કાછાકામના કેદીઓ પાસેથી કુલ ચાર મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસ પહેલાના રૂમના ટેબલના ડ્રોવરમાંથી મળી આવેલ બિનવર્ષી મોબાઈલ સાથે કુલ મોબાઈલ પાંચ નગ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી આવતા તમામ આરોપીઓ વિરુદ્ધ માં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પ્રિઝન એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે તેમજ પકડાયેલ પ્રતિબંધિત મુદ્દામાલ કોની મદદથી જેલમાં ઘુસાડવામાં આવેલ હતો તેમજ જેલમાં કયા કયા કેદીઓ આ મોબાઈલનો અનધિકૃત રીતે ઉપયોગ કરી કઈ કઈ વ્યક્તિઓ સાથે વાતચીત કરેલ છે તેમજ આ મોબાઈલ તથા સિમ કાર્ડ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવેલ છે કે કેમ આ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલ છે ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાખો ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી આ અન્વયે ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સેબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાં થી કેટલાક કાચા ગામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ રિઝન એકની કલમ બેતાલીસ તેતાલીસ તથા પિસ્તાલીસ બાર મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ ફ્રિમાઇસિસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે